મારું નામ વિશાલ કુમાર જાદવ. સાઈડ આપણે નવા રિંગ રોડ ઉપર આવે છે, કણજુર પાર્ટી પ્લોટના પાછળના ભાગમાં. ટૂંકમાં અકસ્માતમાં તો એક એક્સિડન્ટ થયેલ છે, બીજું કાંઈ છે નહીં. ટૂંકમાં રાતે સુવા સમયે પગ લપસી જવાથી કે એક્સ વાય, કેમ કે રાતના અકસ્માત એટલે રાતે તમે સૂતા હતા. ટૂંકમાં વસ્તુ કઈ, મને ફોન આવ્યો એટલે હું સિવિલ હોસ્પિટલમાં આવ્યો અને બીજું કાંઈ એમાં અકસ્માત જ છે, બીજું કાંઈ નથી. સાઈડનું નામ છે ડાયમંડ હિલ અને એના ઓનર છે માધવ માધવભાઈ ભૂત કરીને છે. અને સેફ્ટીના ટોટલી અહીંયા equipment, safety belt, safety helmet totally આપણે યુઝ કરી છીએ. સેફ્ટી નેટ પણ લગાડેલી છે. આ એક જસ્ટ અકસ્માત છે, બીજું કાંઈ નથી. અને ટૂંકમાં અહીંયા લેબરમાં આપણી પાસે અહીંયા ચણતરના કારીગર, પ્લાસ્ટરના કારીગર, મજૂર, ટોટલી સ્ટાફ, સેન્ટરિંગવાળા લોકો આપે. ના, આપણે એવું કીધેલું નથી, પણ વસ્તુ કેવી હોય ભાઈ કે માની લો કે મનાય જ છે. આપણે ટૂંકમાં અહીંયા ડોર, ટૂંકમાં સેફ્ટી લોક બધું કરેલું જ છે. ટૂંકમાં કેમેરા બેમેરા બધું ટૂંકમાં વ્યવસ્થિત જ છે. પણ ટૂંકમાં વસ્તુ કેવી છે, મજૂર છે ભાઈ, ટૂંકમાં એક્સ વાય કંઈ પણ કારણોસર ગયા હોઈ શકે એમ.
કારણ કે એક માણસે જીવ પોતાનો ખોઈ નાખ્યો છે. સાઈડ તમારે લોકોની છે, તો બધું તમે રાખ્યું છતાંય મરી ગયો માણસ.
સર, એ અકસ્માતનું સર કંઈ કારણ ન હોઈ શકે ને એટલા માટે, બીજું કાંઈ નકર તમને હું કારણ કહું છું.
તો હાલો.
એ વાત તો સાચી, પણ ટૂંકમાં આ એક અકસ્માત છે, એનું કોઈ કારણ નથી, બીજું કાંઈ નહીં. કેમ કે ટૂંકમાં ટૂંકમાં આપણે ટોટલી સેફ્ટી રાખી છીએ અને ટૂંકમાં સવારે ખુલે લોક ખુલી જાય, રાતે લોક બંધ થઈ જાય તો પણ ટૂંકમાં કેવી વસ્તુ છે, સિક્યુરિટી ગાર્ડ હોય પણ ટૂંકમાં તોય પણ એક અકસ્માત. ના સર, ત્યાં તો કોઈ બીજું તો કોઈ ચાન્સ નથી, કેમ કે ત્યાં કોઈ ઉપર સુવા જવાનું ટૂંકમાં આપણે અલાઉ કરતા જ નથી એમ. ત્યાં ઉપર સીસીટીવી ક્યાંય નહીં હોય.